botad જિલ્લાના રાણપુરમાં જર્જરિત સરકારી હોસ્પિટલ નવી બનાવવામાં આવે, સાથે જ વૈકલ્પિક વ્યવસ્થા બાબતે રાણપુર શહેરમાં જ વ્યવસ્થા કરવાની માંગ સાથે રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે. ત્યારે સરકારી હોસ્પિટલની વૈકલ્પિક વ્યવસ્થા રાણપુર શહેરમાં જ કરવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
રાણપુરમાં જે વર્ષોથી જે સરકારી હોસ્પિટલ જર્જરિત છે તે નવું બનાવવામાં આવી રહ્યું છે અને જે નવું બનાવવામાં આવે છે આ જર્જરિત હોસ્પિટલ અમને જાણવા એવું મળ્યું છે કે જર્જરિત હોસ્પિટલ રાણપુર શહેરની બહાર 2-3 કિલોમીટર દૂર કનારાની પેલી બાજુ ક્યાંક ખસેડવામાં આવે છે. અમારી માંગણી એવી છે કે રાણપુર શહેર આ હોસ્પિટલ જ્યાં સુધી નવું ન બને ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા તરીકે રાણપુર શહેરના લોકોને વ્યવસ્થા રૂપે રાણપુર શહેરમાં ક્યાંક ને ક્યાંક જરૂરિયાત ગોઠવવામાં આવે તેવી અમારી માંગ છે.
રાણપુરના જર્જરિત દવાખાનું અત્યારે પાડીને નવું બનાવવામાં આવે છે. તેમાં અત્યારે એ દવાખાનું 2-3 કિલોમીટર કનારા ગામમાં લઈ જવામાં આવે છે, તો એ લોકોને બહુ હાલાકી પડે એવું છે. અત્યારે ઓપીડી મિનિમમ 200 આવે છે. હવે 200 જણાને અહીંયા આગળ કિનારામાં જવાનું થાય તો મિનિમમ 100 રૂપિયાનો ખર્ચ થાય. એ 100 રૂપિયા ગરીબ માણસો ઉપાડી શકે નહીં. એના માટે અમે આયોજન આપવામાં આવ્યું છે કે જે અહીંયા ફેરવવામાં એ રાણપુર સ્થાનિકમાં જ દવાખાનું ચાલુ રહેવું પડે.